દાહોદમાં નગરાળા રોડ ઉપર આવેલ સર્વે નંબર ત્રણસો ત્રણ, ત્રણસો પાંચ, ત્રણસો છ વાળી ખેતીની જમીન જકરિયા મહેમૂદ ટેલરના નામે હતી. આ જમીનના ખોટા એને ઓર્ડર બનાવી અને જમીનમાં પ્લોટિંગ કરી વેચી દીધા હતા. આ મામલો દાહોદ ડીડીઓને ધ્યાને આવતા તેમણે આ મામલે દાહોદ પોલીસમાં અરજી કરાવેલી અને તપાસમાં એનએ હુકમો બોગસ હોવાનું બહાર આવતા તેમણે તેઓના ચીટનીશ દ્વારા દાહોદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આ મામલો ધ્યાને આવતા દાહોદ પ્રાંત અધિકારી દ્વારા પોલીસ મથકે આ મામલે ફરિયાદ નોંધાવતા પોલીસે સરકારી કચેરીઓમાં દલાલી કરતા શૈશવ પરીખ અને હારૂન પટેલની ધરપકડ કરી હતી. કોઈ અધિકારીઓની આમાં મિલીભગત છે કે કેમ તેની તલસ્પર્શી તપાસ થશે કે કેમ તે પૂછતા તપાસ કરતા પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે આ મામલે સઘન અને ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે અને એમાં હજી અન્ય નામો બહાર આવવાની શક્યતા છે તેવું તેમણે વધુમાં જણાવ્યું હતું.
ઘટનાની હકીકત એ પ્રકારની છે કે ટોટલ બે ગુનાઓ દાખલ થયા છે, એક બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અને એક એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં. બંને જે ગુનાઓ છે એની મોડસ ઓપરેન્ડી એક પ્રકારની છે અને બંનેમાં અમુક આરોપી પણ કોમન પ્રકારના છે. તમને હું વિગતવાર વાત કરું તો જે બી ડિવિઝનમાં ગુનો દાખલ થયો છે એમના ફરિયાદી ઇન્ચાર્જ ચીટનીશ્રી બન્યા છે ડીડીઓ સાહેબના હુકમથી. એક અમને અરજી મળી હતી, અરજીના પ્રાથમિક તપાસ કરી અને અમે અહેવાલ કર્યો હતો એસપી સાહેબ મારફતે, જે અંતર્ગત ડીડીઓ સાહેબે હુકમ કરી અને ઇન્ચાર્જ ચીટનીશને ફરિયાદી બનાવ્યા હતા. બનાવ હકીકત એ પ્રકારની છે કે એક જમીન આવેલી છે દાહોદમાં, જેના રેવન્યુ સર્વે નંબર છે ત્રણસો ત્રણ, ત્રણસો પાંચ, ત્રણસો છ. આ જમીન છે જકરિયા મહેમૂદ ટેલર નામે આવેલી છે. આ જમીનના ખોટા હુકમો થયા એનએના, અને એ ખોટા એનએના હુકમો થયા એ એનએના ખોટા હુકમોને નોંધણી કચેરીમાં સાચા તરીકે રજૂ કરી એમની એન્ટ્રીઓ પડાવી અને ત્યારબાદ એ પ્લોટિંગ કરી અને પ્લોટ વેચવાના ચાલુ કર્યા. અને આ વસ્તુ અમારી તપાસમાં ધ્યાન આવી કે ખોટા હુકમો થયા છે, જે અંતર્ગત અમે રિપોર્ટ કર્યો અને આમાં ગુનો દાખલ થયો છે. આમાં જકરિયા મહેમૂદ ટેલરની અને આમાં એને કરવામાં મદદરૂપ થનાર અને જે મુખ્ય રોલ ભજવો છે એ શૈશવ શ્રી સુંદર પારેખ, સોરી શૈશવ શ્રી.